Akashvani સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભારત પોર્ટલના ઉદ્ઘાટન પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું કે હવે વિદેશમાં ભાગી ગયેલા દેશના ભાગેડુ આરોપીઓ ઝડપથી પકડાશે. દિલ્હી વિધાનસભાની ચૂંટણી પાંચમી ફેબ્રુઆરીએ થશે, જ્યારે પરિણામ આઠમી તારીખે જાહેર થશે. ભારત અને મલેશિયા આતંકવાદ અને કટ્ટરવાદનો સામનો કરવા માટે સહમત થયા. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જનભાગીદારી સે જનકલ્યાણની થીમ સાથેનું કેલેન્ડરનું વિમોચન કર્યું અને આંકડા અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલયે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જીડીપી છ પોઈન્ટ ચાર ટકાના દરે વૃદ્ધિ પામવાનો અંદાજ જાહેર કર્યો. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું છે કે ભારતપોલ પોર્ટલ અને ત્રણ નવા ફોજદારી કાયદાઓને કારણે વિદેશ ભાગી ગયેલા ભાગેડુઓને પકડવાની કામગીરીમાં સરળતા રહેશે. આજે નવી દિલ્હીમાં ભારતપોલ પોર્ટલનું લોકાર્પણ કરતા શ્રી શાહે જણાવ્યું કે ભારત પોર્ટલ તમામ રાજ્યોની તપાસ એજન્સીઓ અને પોલીસને એકસો પંચાણું દેશોના ઇન્ટરપોલ નેટવર્ક સાથે જોડીને ગુના નિયંત્રણમાં મહત્વની ભૂમિકા ભજવશે.
सबसे बड़ा फायदा अंतर्राष्ट्रीय डेटा के उपयोग के बारे में। उन्नीस प्रकार के डेटाबेस जो इंटरपोल के हैं वो आज हमारे पास उपलब्ध होंगे। एनालिसिस कर कर क्राइम रोकने की हमारी सिस्टम खड़ी करने के लिए भी उपलब्ध होंगे और अपराधियों को पकड़ने के लिए भी उपलब्ध होंगे और साइबर अपराध की नई चुनौतियों को भी एक स्पीड के साथ इससे हम आगे ले जा सकते हैं।
શ્રી શાહે જણાવ્યું કે ભારતપોલ પોર્ટલ વૈશ્વિક નેટવર્ક દ્વારા રેડ કોર્નર નોટિસ અને અન્ય ચેતવણીઓ જારી કરવા માટે રિયલ ટાઈમ ડેટા શેરિંગ માટે સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય વિનંતીઓના પ્રતિસાદને ઝડપી બનાવશે. શ્રી શાહે ડ્રગની હેરાફેરી, શસ્ત્રોની દાણચોરી, માનવ તસ્કરી અને સરહદ પારના આતંકવાદ જેવા ગુનાઓને નાથવા માટે નવી સિસ્ટમ કારગત નીવડશે તેવી આશા વ્યક્ત કરી હતી. દિલ્હી વિધાનસભા માટે પાંચ ફેબ્રુઆરીએ મતદાન થશે અને આઠ ફેબ્રુઆરીએ મતગણતરી થશે. ચૂંટણી પંચે આજે સિત્તેર બેઠકોવાળી દિલ્હી વિધાનસભાની ચૂંટણી માટેના મતદાન કાર્યક્રમની જાહેરાત કરી છે. આજે નવી દિલ્હીમાં પત્રકાર પરિષદને સંબોધતા મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે જણાવ્યું કે દસમી જાન્યુઆરીએ જાહેરનામું પ્રસિદ્ધ કરાશે અને નામાંકનની છેલ્લી તારીખ સત્તરમી જાન્યુઆરી રહેશે. શ્રી કુમારે કહ્યું કે રાષ્ટ્રીય રાજધાનીમાં એક કરોડ પંચાવન લાખથી વધુ મતદારો માટે તેર હજાર તેત્રીસ મતદાન મથકો હશે. તેમણે આશા વ્યક્ત કરી કે દિલ્હીના મતદારો આ વખતે મોટી સંખ્યામાં મતદાન કરશે. મુખ્ય ચૂંટણી કમિશનરે ઈવીએમ સાથે ચેડા કરવાના આરોપોને નકાર્યા હતા. તેમણે પુનરોચ્ચાર કર્યો કે ઈવીએમ એ ફૂલપ્રૂફ ઉપકરણ છે અને મતદાનના ડેટામાં ફેરફાર કરવો અશક્ય છે. વર્તમાન વિધાનસભાનો કાર્યકાળ આવતા મહિનાની ત્રેવીસ તારીખે સમાપ્ત થશે.
ભાજપના અધ્યક્ષ અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડાએ આજે દિલ્હી વિધાનસભા ચૂંટણીની જાહેરાતનું સ્વાગત કરતા કહ્યું કે ચૂંટણી એ લોકશાહીનો સૌથી મોટો ઉત્સવ છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી નડ્ડાએ કહ્યું કે ચૂંટણી એ દેશ અને રાજ્યને વિકાસ અને સુશાસનના માર્ગ પર આગળ વધારવાનું એક માધ્યમ છે. તેમણે દિલ્હીના લોકોને એવી સરકાર પસંદ કરવા વિનંતી કરી કે જે જીવનધોરણ સુધારવા, ભ્રષ્ટાચાર સામે લડવા, પ્રદૂષણ ઘટાડવા અને રોજિંદા જીવનને સરળ બનાવવા ગુણવત્તાયુક્ત સેવાઓ પ્રદાન કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે draft Digital Personal Data Protection Rules બે હજાર પચીસ નાગરિક કેન્દ્રિત શાસન પ્રત્યે ભારતની પ્રતિબદ્ધતાને પ્રાથમિકતા આપે છે. ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રી અશ્વિની વૈષ્ણવની પોસ્ટનો જવાબ આપતા શ્રી મોદીએ કહ્યું કે નિયમોનો ઉદ્દેશ્ય વૃદ્ધિ અને સર્વસમાવેશિતાને અનુલક્ષીને વ્યક્તિગત માહિતીની સુરક્ષા કરવાનો છે. IT મંત્રાલય દ્વારા ડિજિટલ પર્સનલ ડેટા પ્રોટેક્શન રૂલ્સનો ડ્રાફ્ટ જાહેર કરવામાં આવ્યો છે. ડ્રાફ્ટ નિયમો નાગરિકોના ડિજિટલ વ્યક્તિત્વ ડેટાની સુરક્ષા કરવાની ભારતની પ્રતિબદ્ધતાનો પુરાવો છે. મંત્રાલયે my GOV platform દ્વારા આવતા મહિનાની અઢારમી તારીખ સુધી જનતા અને હિતધારકો પાસેથી ડ્રાફ્ટ નિયમો પર પોતાના અભિપ્રાયો મંગાવ્યા છે. Mumbai Ahmedabad bullet train project માટે ગુજરાતમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ અડતાલીસ પર બસો દસ મીટર લાંબા પુલનું બાંધકામ પૂર્ણ થયું છે. વલસાડના પંચલાઈ નજીકના વાગલધરા ગામમાં નેશનલ હાઈવે અડતાલીસને પાર કરવા માટે બસો દસ મીટર લાંબા પ્રી સ્ટ્રેસ્ડ કોન્ક્રીટ પુલનું બાંધકામ બીજી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પૂર્ણ થયું. આ પુલ બોતેર પ્રિકાસ્ટ સેગમેન્ટનો સમાવેશ કરે છે. આ પુલ સંતુલિત કેન્ટિલીવર પદ્ધતિનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યો છે, જે મોટા સ્પાન્સ માટે યોગ્ય છે. ભારત અને મલેશિયા આતંકવાદ અને કટ્ટરવાદનો સામનો કરવા માટે સહમત થયા છે. ભારત અને મલેશિયાએ પ્રથમ સત્તાવાર સ્તરની સુરક્ષા વાટાઘાટોમાં આતંકવાદ અને કટ્ટરપંથીનો સામનો કરવા માટે ખભે ખભા મિલાવીને કાર્ય કરવા માટે સંમતિ દર્શાવી છે. ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ અને મલેશિયાના રાષ્ટ્રીય સુરક્ષા પરિષદના ડાયરેક્ટર જનરલ દ્વારા સુરક્ષા વાટાઘાટોની સહઅધ્યક્ષતા કરવામાં આવી હતી. બંને દેશોએ પરસ્પર સંબંધોને લગતા છ કરારો પર હસ્તાક્ષર કર્યા હતા. વિદેશ મંત્રાલયે એક સત્તાવાર નિવેદનમાં જણાવ્યું હતું કે સુરક્ષા વાટાઘાટો દરમિયાન બંને પક્ષોએ વૈશ્વિક અને પ્રાદેશિક સુરક્ષા વાતાવરણ પર વિચારોનું આદાનપ્રદાન કર્યું અને સુરક્ષા, સંરક્ષણ અને દરિયાઈ ક્ષેત્રોમાં ચાલી રહેલા દ્વિપક્ષીય સહયોગની સમીક્ષા કરી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.
માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે નવી દિલ્હીમાં બે હજાર પચીસ માટે ભારત સરકારના કેલેન્ડરનું અનાવરણ કર્યું. સરકારે તેના બે હજાર પચીસ કેલેન્ડર માટે જનભાગીદારી સે જનકલ્યાણને કેન્દ્રીય થીમ તરીકે પસંદ કરી છે. રેલ ભવન ખાતે કેલેન્ડરનું અનાવરણ કરતા શ્રી વૈષ્ણવે ગરીબોના કલ્યાણમાં સુધારો કરવા, મહિલાઓના સશક્તિકરણ કરવા અને સમગ્ર દેશમાં માળખાગત વિકાસને આગળ વધારવામાં થયેલી કામગીરીને વર્ણવી હતી. માહિતી મંત્રી રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગન, માહિતી અને પ્રસારણ સચિવ સંજય જાજુ, પીઆઈબીના પ્રિન્સિપલ ડાયરેક્ટર જનરલ ધીરેન્દ્ર ઓઝા અને સેન્ટ્રલ બ્યુરો ઓફ કોમ્યુનિકેશનના ડિરેક્ટર જનરલ યોગેશ બાવેજા પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. મહારાષ્ટ્રમાં રાજ્યના તબીબી શિક્ષણ પ્રધાન હસન મુશરીફે આજે રાજ્યની તમામ સરકારી મેડિકલ કોલેજોના ડીનને માનવ મેટાપ્યુમો વાયરસ એટલે કે એચએમપીવીના પગલે જરૂરી વ્યવસ્થા કરવા નિર્દેશ આપ્યો છે. મંત્રી હસન મુશરીફે સરકારી મેડિકલ કોલેજોના તમામ ડીનને પૂરતી દવાઓ, ઓક્સિજનનો પુરવઠો અને આઇસોલેશન સુવિધાઓ તૈયાર કરવાની સૂચના આપી હતી. મંત્રીએ ડીનને જરૂરિયાત મુજબ વધારાની દવાઓ માટે જિલ્લા કલેક્ટરનો સંપર્ક કરવા પણ નિર્દેશ આપ્યો હતો. નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ભારતનો ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ એટલે કે જીડીપી છ પોઈન્ટ ચાર ટકાના દરે વૃદ્ધિ પામવાનો અંદાજ જાહેર કર્યો છે. આંકડા અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલયે આજે નોમિનલ જીડીપીમાં વૃદ્ધિ દર નવ પોઈન્ટ સાત ટકાનો અંદાજ મૂક્યો છે. આ અંદાજ દર્શાવે છે કે કૃષિ અને સંલગ્ન ક્ષેત્રના વાસ્તવિક જીવીએમાં ત્રણ પોઈન્ટ આઠ ટકા વૃદ્ધિનો અંદાજ છે, જે અગાઉના વર્ષના એક પોઈન્ટ ચાર ટકાથી નોંધપાત્ર વધારો દર્શાવે છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ બેંકો અને નાણાકીય સંસ્થાઓ માટે ગ્રાહક ધિરાણની માહિતી જાહેર કરવા અંગેની માર્ગદર્શિકાઓ જાહેર કરી છે. નિર્દેશો મુજબ ક્રેડિટ માહિતી કંપનીઓને ગ્રાહકોને એસએમએસ અથવા તો ઈમેલ દ્વારા ચેતવણીઓ મોકલવી પડશે. બેંકો અને નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીઓ એનબીએફસી સહિતના ક્રેડિટ સંસ્થાઓએ પણ ગ્રાહકોને ડેટા સુધારણા માટેની વિનંતીઓ નકારવાના કારણો વિશે જાણ કરવી આવશ્યક છે. આ માર્ગદર્શિકાને કારણે ગ્રાહકોને તેમના સીઆઈઆરમાં કોઈપણ સમસ્યાને સમજવામાં અને તેનું નિરાકરણ કરવામાં મદદરૂપ થશે. ઓઇલ અને ગેસ, એનર્જી અને હેલ્થકેર સેક્ટરના શેરોની આગેકૂચના પગલે આજે શેર માર્કેટમાં તેજીનો દોર જોવા મળ્યો હતો. મુંબઈ શેરબજારનો સૂચકાંક બસો ચોત્રીસ અંકના વધારા સાથે અઠ્ઠોતેર હજાર એકસો નવ્વાણુંની સપાટી પર બંધ રહ્યો હતો, જ્યારે નેશનલ સ્ટોક એક્સચેન્જ નિફ્ટી બાણું અંક વધીને ત્રેવીસ હજાર સાતસો આઠ અંક પર બંધ થયો હતો. કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ આજે નવી દિલ્હીમાં એકસો બાવનમી મિશન ઓલિમ્પિક સેલની બેઠકની અધ્યક્ષતા કરી. બેઠકમાં મીડિયા સાથે વાત કરતા ડોક્ટર માંડવિયાએ જણાવ્યું કે ભારતે ઓલિમ્પિક બે હજાર અઠ્યાવીસની તૈયારીઓ શરૂ કરી દીધી છે. તેમણે જણાવ્યું કે ભારતે આ ઓલિમ્પિક બે હજાર અઠ્યાવીસમાં એથ્લેટ્સ અને તેમનું શ્રેષ્ઠ પ્રદર્શન કરે તે સુનિશ્ચિત કરવા માટે વ્યૂહરચના પણ બનાવી છે. બેઠક બાદ ભારતીય બેડમિન્ટન ટીમના મુખ્ય રાષ્ટ્રીય કોચ પુલેલા ગોપીચંદે જણાવ્યું કે અમારી ઇકોસિસ્ટમ વિવિધ દેશો, વિવિધ રમતો અને વિવિધ ઇકોસિસ્ટમમાંથી આવતા વિવિધ ખેલાડીઓ સાથે ખૂબ જ પડકારજનક રહેશે.
નેપાળ તિબેટ સરહદી વિસ્તારમાં આવેલા ભૂકંપમાં મૃત્યુઆંક પંચાણું પર પહોંચ્યો છે. ચીનના સત્તાવાર મીડિયાએ અહેવાલ આપ્યો છે કે આ પ્રદેશમાં આજે સવારે સાત પોઈન્ટ એકની તીવ્રતાના શક્તિશાળી ભૂકંપ બાદ એકસો ત્રીસ લોકો ઘાયલ થયા છે. ભૂકંપનું કેન્દ્ર નેપાળ સરહદ નજીક તિબેટ સ્વાયત્ત ક્ષેત્રના ઝીઝાંગમાં નોંધાયું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભારત પોર્ટલના ઉદ્ઘાટન પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું કે હવે વિદેશમાં ભાગી ગયેલા દેશના ભાગેડુ આરોપીઓ ઝડપથી પકડાશે. દિલ્હી વિધાનસભાની ચૂંટણી પાંચમી ફેબ્રુઆરી થશે, જ્યારે પરિણામ આઠમી તારીખે જાહેર થશે. ભારત અને મલેશિયા આતંકવાદ અને કટ્ટરવાદનો સામનો કરવા સહમત થયા. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે "જનભાગીદારી સે જનકલ્યાણની થીમ સાથે કેલેન્ડરનું વિમોચન કર્યું. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.